હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય Shri Krishna, welcome to my new vlog. આજે રાતે થાકી ગયા હતા તો મોડો ઉઠ્યા હતા અને વિજય પણ બહાર ગયા છે, એટલે આજે રસોઈ પણ નથી કરવાની. અત્યારે તો સાડા અગિયાર બાર જેવું થવા આવ્યું છે, લગભગ સાડા અગિયાર જ થયા. એટલે રસોઈ તો કંઈ કરવાની છે નહીં, જો કે પાઉંભાજી ખાવાની છે, પાઉંભાજી છે એટલે અમે ત્રણ જ ખાવાની છે. આમાં ભાણકી રોકાણી છે એટલે અમે ત્રણ જ છે, દાદા ને બાની તો વિસાવદર છે એટલા માટે કાલે અમારે ઉના જવાનું છે ઓપરેશનમાં. અમે ભાણકી છે ને એના હાથમાં ગાઈડ છે નાની એવી, તો નોર્મલ ઓપરેશન છે એટલે એને ઉના લઈને જવાનું છે કાલે. એટલે આજે તો આ ફ્રી છે. જો કે આગળ જવું છે મંદિર, મેળ આવે તો. ભૂખે લાગી છે. હાય ગાઈસ, અત્યારે વાગ્યા છે સવા ચાર. આજે જો કે કંઈ કામ હતું નહીં ને તો આજે ફોન ઘુમાડતી હતી ઉપર, હુત્યું હુત્યું એમ. એમ તો અમે દોઢ વાગ્યા લગન નીચે જ હતી, જો કે વિજય આવવાના હતા ને બહાર ગયા હતા એટલે નીચે જ હતી. પછી પાછું ઉપર ગયો, મેં ફોન ઘુમાડ્યો અને નીચે ચા પીવાનો છે. આ પોતું છે ને એને પલાળી દો, પગી છે ને બીજું અહીંયા મૂકી દીધું છે. હા, હાલ હાલ, અવડું મોટું બગાસું થોડું ખવાય. હા હા, હાલો હાલો હાલો, હા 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 હા. દૂધી પીવી છે તો રોટલી જો એમને પડી, ઓલી કરે પડી, અહીંયા નથી પડી. હા, કપડાં ઉકાતા હતા. ચાલો, ફૂલ કે સરસ ઉકળે છે હવે. હા, તો બધી દાળ ઉકળાઈ ગઈ છે, મોગરા પણ થઈ ગયા છે બધીમાં છે ને. આ લાલ છે, આમાં પણ છે. તુલસી મૈયા કી જય. હાલો હાલો હાલો, તે પડી આવો. હાય ગાઈસ, અત્યારે વાગ્યા છે છ, એટલે મારે તોરિયા શાક બનાવવું છે હવે તો. જે કટકી કરી નાખી છે લસણની, એક હાથમાં નથી લેવાતી, બીજી વાર તો ખાઈ જાય. હા, જમવાથી પેન્ડલ લાવ્યા છે, શરદી થઈ જાય. મેં તો હજી ટેસ્ટિંગ નથી કર્યો. જો કે અમારે દર મહિને જવાનું એટલે અમારે ખાવાના જ હોય. હવે તાજા મજા આવે. તુરિયાનું છે ને એક ગુવારનું છે. લસણની કટકી કરી નાખી છે.
હાય ગાઈસ, તેમાં કામ પતી ગયું છે. રોશની છે ને તે વાસણ કરે છે અમે ભાણકી, અને હું અહીં કચરા પોતા કરતી હતી. પેલે ઢીંગલા છે ને દૂધ દઈ દઉં. અને મમ્મી તો વહી ગઈ છે કદાચ બહાર. હાય ગાઈસ, અત્યારે સાવ ફ્રી થઈ ગયા છે. હવે ઘડીક ફોન પણ ઘુમાડવો છે. કાલે ઉના જવાનો છે હોસ્પિટલે ભાણકીના હાથનું ઓપરેશન કરવા, એટલે વહેલા સુઈ પણ જાય, વહેલું જવાનું છે એટલા માટે. એટલે આ વિડીયો અહીં ટર્ન કરીએ છીએ. તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આ વિડીયો છે, કાલે મળીએ નવો વ્લોગ, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.